મારો હારો આ તો ખાધા વગર આવ્યો, ભૂખ લાગી દબાઈને લે. ચીકા શું ખાવા જાય ઈરાદો હોય લે.
ખાવાનો મેળ પકો પડ્યો ના આજે.
હેડો દાલ બાટી બનાવી.
દાળ બાટી બનાવી પણ મારા હારા ખિસ્સામાં પૈસા નહીં. અરે હવે તો મારો હારો કરશો
એ તમે વાત સાંભળી લે, આપણે બાજુ ગમે એક જણાના કૂતરું કઈ રીતે હડકવા લાગ્યું, મરી ગયો બચારો.
ના બોલે. હાલ તો મારો હારો અડકવાન કેસ ચાલુ ભાવ એટલે ઓર રાખવી પડશે.
તો આ ખૂબ ખૂબ પાછળ ઓવે
લે લે કાઠું થયું, મારે ઓર રાખવી પડશે. મારે સીધા કૂતરું પાડેલું કે મારું હારું
ઓલે મારા હવે હવે તો ડરી ડરીને રહેવું પડે છે,
શું વાત કરી?
તો એને જે મિલતા હોરું મારા કૂતરાને.
ગમે ત્યારે કઈ જાય કૂતરું મારું. હા
લે આ બેહો બેહો થાચી છે એટલે વાતો કરી કરી.
બેહો બેહો બેહો.
ના હા બા
કરો બપોર છે વાતો. અલ્યા અરવિંદજી, આપણે વાત મળી શકો કે બેબુજી મોટા મોટા ફટાકડા લાવી છે લ્યા કોઈ?
ના હોય ડેવિડ, લે ચિરાગ તમને ખબર હે કે વાત નહીં?
હા
ના, મને તો કોઈ ખબર નહીં.
અલ્યા જોરદાર જોરદાર ફટાકડા લાવી લ્યા, એટલે હવા ઉડી ને એવા
શું વાત કરી?
એટલે મને તો વિશ્વાસ થતો નહીં.
હવા ઉડી મોટો ફૂટે ને એવો
તને વિશ્વાસ થાય લે?
ના, મને તો લાગે જુઠ્ઠો એ રહ્યો તો કોઈ ખબર નહીં પછી.
એક દાડા પર ઉલ્લુ બનાવી ગયો તો મારે ખબર હે પૈસા બાબતમાં એને જુઠ્ઠું
હા, વાત સાચી છે.
પકડવો પડશે એને.
બોલે તો દબાઈ મારો હોય ને. આપણે હાલ કોઈ બોલવું નહીં હો.
હા
વાત સાચી છે.
આપણે તો એનો જે વાત જોઈને જાવી ના જોઈએ, એને મારવાનો મજબૂત
હા,
હા સારું,
બરાબર હો. એટલે મારો વરસાદ આવે વાતાવરણ કર્યું લે.
આવશે આવશે ભાઈ હો.
વાત સાચી,
હા લાગે તો હા, હું કેવું
આવશે આવશે.
વાત સાચી છે.
લાગે તો મારો વરસાદ આવ્યો.
હમ.
અલ્યા હેલો, અલ્યા આ ક્ષેત્રમાં જવું પડશે હાલ હાલે જ? હા આવ્યો આવ્યો આવ્યો. એ આપણે પણ મળીએ બસ, હું ક્ષેત્રમાં
મળે મળે બરાબર.
હા, હેડ મળીએ.
જોઈને મારો ફોન આવ્યો છે કે મારે જવું પડશે હો.
હા, હેડ મળીએ. હા.
લે હાલો તાર મળીએ. અલ્યા મોડું થાય છે. અલ્યા હવે તો ભેભુજી મળ્યા લ્યા. અલ્યા ભેભુજી કેમ છે, શાંતિ છે?
હે ડેવિડ, ચો હેડે લે?
અલ્યા આ તો મારું હારું ક્ષેત્રમાં કોમ આવી છે તો મોડું થાય, જવું છે મારે.
હા હા, બધા આટલે જ જવું લે, આટલે જ.
તમે શું આયલા બાપુ? શું યાર, અને વાતમાં કોઈ ફટાકડા લેવા જાવ છો તમે?
એટલે લાયો લે ફટાકડા તો.
શું વાત કરો યાર,
અરે મોટા મોટા લાયો ફટાકડા તો.
શું વાત કરો યાર?
આ મોટા મોટા લાયો, રોકેટ ને બોકેટ ને મોટા મોટા બોમ્બ લાયો, બધું લાયો મોટા. હા એ હા.
મળી મળી એમાં મોડું થાય.
એટલે આ કોકનો ફોન આવ્યો તારા.
કોનો ફોન આવ્યો? દાદા ડેવિડ નો ફોન. હા ડેવિડ, હું બેભોજી એવો ટેટા લઈને આવી. બરાબર. હમ હાડો શું આવતા કહો વાંધો નહીં. મોટા મોટા લાવવાના. હા કહો વાંધો, હેડો આપણે જોવો ભાઈ હો.
હેડો આપણે એને ઘેર જઈએ.
હા
હેડો આપણે એને ઘેર જઈએ.
જડો ઘેર જાઓ, મોટા મોટા ટેટા લાવવા.
હેડો હેડો.
હેડો જતા હોય તાણીના ઘેર.
એટલે આ ભેપુજી તો આયા.
એટલે હા ભેપુજી તો આયા લેવા ભાઈ પણ
હેડો બેહો તો આવશે ભાઈ.
બેહો બેહો.
હા ભાઈ ભો.
હા બેબુજી, હા હા બેબુજી, રોમ રોમ.
દોડો.
બેહો બેહો, પાણી પાણી પીવો. કોઈ કોઈ વાત મળી, તમે મોટા મોટા ટેટા લાયા હો.
ના ના બસ. એટલે લાયો લે, મોટા મોટા લાયો.
હું ટોટા પોડો, મારા પર ડેવિડ નો ફોન આવ્યો હતો કે તું ટેટા લેવા જોઈ.
એ હું તો ખાલી ખાલી કહેતો હતો ડેવિડ ને તો.
એટલે હું ખાલી ખાલી અમન ઉલ્લુ બનાવી તું.
એટલે
અને ચાણી લેવા જવાના એ ટેટા?
જવાનો હું તો બપોર ના જવાનો.
એટલે ચિકન કપાળ પર ઉલ્લુ લઈ તું તને.
એટલે સાચું કહું લે, બપોર ના જવાનો લેવા તો.
તો અમે ફટાકડા ફોડવા હાલજો.
ના લાયો, તમારે ફોડવા દેવો લે. હું મોટા મોટા લાયો, રોકેટ ને માર્શલ ને પાંચસો પંચાવન ને બધા લાયો લે, મોટા મોટા બોમ્બ લાયો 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 લે.
જો ના લાયા તો જો ના લાયા તો ફોડી નો છે તને.
અને તમારે ફોડવા આલ્યો લે, ગરીબ ફોડવા આલ્યો લે, એવું નહીં.
એટલે ગરીબ કુનો કોઈ લે તું.
એટલે આ ગરીબ ફોડવા આલ્યો એવું નહીં લે. હવે હું ઘેર જઉં, ઘેરથી પાલનપુર જઉં અને ફટાકડા લઈને આવું.
અને આપણો જો
હો.
નીકળો હો, નીકળો.
જો લઈને ના આયા તો ફોડી નો છે.
અને લાયો લે.
બાઈક ઉધી નો. બાઈક લઈને જાય.
હલો, રમેશભાઈ બોલો. ફટાકડા આવી ગયા? હા, હું લેવા આવું તો હો. એ હારું. હા,
Two thousand years later.
આપણે મરી જાય.
બરો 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 લે, બોલો બતાવો બતાવો.
બારો.
હા હા,
લાવ લાવ, ચેવા લાયા દેખાડજો.
અરે બતાવો લે, બતાવો લે, એટલે બતાવો, હેડો હેડો, બતાવો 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 લે, બતાવો બતાવો.
ચે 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 લાયા. હાલો હાલો,
મરચી બોમ્બ ના રોકેટ ને વોકેટ ને બધા લાયો હો લે. હું તો મોટા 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 બોમ્બ લાયો હો લે.
શું ફેંકો માયા? ફટાકડા લાયા, ફટાકડા ફટાકડા લાયા.
ના ના, એ તમારા બાપા ફોન કહી દે લે, મારો ફોન નહીં લાવો લે. મને ફોન ના પેલા ચશ્મા લાવજે લે, ચાવી લાવો.
ના ના
લે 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 લે.
નથી કેજો, નથી કેજો મારા પપ્પા.
એટલે ચમ દોડો લે?
ના ચમ દોડો?
અલે બેબુજી ફટાકડા લાયા હારા હારા.
શું વાત કરી?
હા હા.
એવું લે લે આ ભેભુજી કહેતા ને ટેટા લાયા ટેટા લાયા, લે હેડો જોવા.
લાય લાય. એ ભેબુ હોય ઉભો રે, ફટાકડા લાવ. લે ઉભો રે ઉભો રે ઉભો રે.
ઉભા રે ઉભા રે ઉભા રે. લે લે અમાર ટેટા જોવા.
નહીં લાયો લ્યા હું તો નહીં લાયો,
લે લાવે એટલે એટલે લાવે એટલે જોવા જ પડશે.
આ જોવા જ પડશે લે. મારા વજન તો જોર ને કે લાયો નહીં. લે હેડો.
લે આ
વજન તો કે જોર લાયો નહીં.
નહીં લાયો લ્યા હું ફટાકડા નહીં લાયો લ્યા.
આ હું હતા ને.
ફટાકડા નહીં લ્યા રે તો ફટાકડા નહીં લ્યા, નહીં લાયો ફટાકડા
આ
હેડ હેડ
લે, નહીં લાયો લે ફટાકડા,
ફટાકડા લાયા છે. લાય લાય ફટાકડા
લાયો છે જોઈ. ખોલ
નહીં લાયો લે,
લાય ફટાકડા
ખોલ ખોલ
નહીં લાયો લે
લાય લાય.
ખોલ ખોલ.
ફટાકડા, નહીં લાયો લે ફટાકડા, નહીં લાયો લે.
પકડ. અલ્યા લે
આ શું કર્યું તે?
આ મિર્ચી બોમી યાર.
આ ફટાકડા
આ ફટાકડા એટલે હું મારી
મારી મરજી, હું તો ગમે જેવા લાવું ફટાકડા,
આ ફટાકડા
મરજી.
મારી મરજી.
હવાના તો વધારે મોટું મોટી ફાડતો હતો.
આમ તો મોટી મોટી ફાડતો હતો ને તું.
ફાડું તે હું મારા ગમે તો લાવું.
બધું બોલો ને. એ ભાઈ હું વાત હતી લે.
આ શું વાત હતી કે આવા ફટાકડા લે
તમારે વાત જાણવી જ છે, તમારે વાત જાણવી જ છે તો જોણો તાણે.
પેલા વાત કે પેલા વાત મને ક્લિયર કે હોવા જોડવી છે.
અલ્યા લ્યા, તું તો પૈસા તો ભૂલી ગયો લ્યા. હવે છોકરોને તો ટોટા હાલ દીધા એ હાલતા. હવે મારે શું કરવું લ્યા? એમ કરું પથરા જ વેણી નાખું હું તો. અલ્યા કટ્ટું પડ્યું લ્યા, હવે કરી નાખું.
મિર્ચી બોમ્બ થોડા મિર્ચી બોમ્બ.
હા, મરચી બોમ્બ ને બધું.
એ પધરા ના. હવે એમ કે ઘેર જઈને ઉલ્લુ બનાવ્યો.
હવે ઘેર જઈ મારે ઉલ્લુ બનાવું બધો કે ફટાકડા લાયો.
જેટલી ચાદર હોય એટલા જ પગ લોબા કરવાના.
નકર ઢોકળી વેચે પૂરું નહીં થાય.
હા, મારું ગોપાલ નલાસર, હા.